આ વખતે શ્રાવણ મહિનો કેમ ખાસ છે? ભગવાન ભોળાનાથ શંકરને સમર્પિત શ્રાવણ મહિનાનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. શ્રાવણને ભક્તિ અને આસ્થાનો મહિનો ગણવામાં આવે છે. શ્રાવણ મહિનાની શરૂઆતથી જ ચતુર્માસ પણ શરૂ થાય છે. ચાતુર્માસ ચાર મહિના સુધી ચાલે છે. જો કે શ્રાવણ મહિનાનું સૌથી વધારે મહત્વ હોય છે. ભારતમાં શ્રાવણ મહિનો બે અલગ અલગ સમય પર ચાલુ થાય છે. એટલે કે ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો ગુજરાતી કેલેન્ડર કરતાં પંદર દિવસ પહેલાં શરૂ થાય છે. આ વખતે ગુજરાતમાં શ્રાવણ મહિનો પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસથી શરૂ થઈ ગયો છે. શિવ ભક્તો માટે આ વખતનો શ્રાવણ મહિનો ખૂબ જ ખાસ રહેશે, કારણ કે આ વખતે પાંચ સોમવાર આવવાના છે. આ વખતે શ્રાવણ મહિનો કેમ ખાસ છે? હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું જેટલું મહત્વ છે એટલું જ મહત્વ શ્રાવણીયા સોમવારનું પણ છે. સોમવારે ખાસ મહત્વના પગલે શિવભક્તો સોમવારે ઉપવાસ રાખીને શિવની પૂજા અર્ચના કરતા હોય છે. આ વખતે શ્રાવણ મહિનો વધારે ખાસ છે, કારણ કે શ્રાવણ માસની શરૂઆત સોમવારના દિવસથી થાય છે અને સોમવારના દિવસે જ શ્રાવણ મહિનો પૂરો થાય છે. એટલું જ નહીં, આ વખતે શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર આવશે. આ શ્રાવણ માસમાં જન્માષ્ટમી પણ સોમવારે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે મહાદેવજીને સોમવાર ખૂબ જ પ્રિય છે. તેથી સૌ લોકો આ દિવસે વ્રત કરે છે, તેમની પૂજા કરે છે અને પોતાની ઈચ્છાઓ વ્યક્ત કરે છે. શ્રાવણ માસનું મહત્વ. દેવો અને દાનવો વચ્ચે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન થયું હતું, જેના કારણે મહાદેવ નીલકંઠ કહેવાયા હતા. વિષપાન કરીને ભગવાન શિવ નીલકંઠ બન્યા હતા. ઝેરની અસરથી સૃષ્ટિ બચાવવા માટે મહાદેવ વિષપાન કરે છે અને પોતાના ગળામાં નીલકંઠ ધારણ કરીને નીલકંઠ બને છે. આ પૌરાણિક વાતોના મહત્વ સાથે શ્રાવણ માસમાં મહાદેવના વિષપાનની અસર ઓછી કરવા માટે ભક્તો તેમના પર જળાભિષેક પણ કરે છે.
મિત્રો, જો તમને શ્રાવણ મહિનાને લગતા વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. તેમજ કમેન્ટમાં શિવશંકર ભોલેનાથનું નામ લખવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.